દીવના ગાયત્રી પરિવાર દ્વારા ગુડી પડવાની ઉજવણીના ભાગરૂપે મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે ગુડી પડવાની ઉજવણી થઈ. ગુડી પડવો એટલે કે હિન્દુઓના નવા વર્ષની શરૂઆત, જેને લઈને આજના દિવસે દીવ ગાયત્રી પરિવાર દ્વારા ગાયત્રી મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પૂજા અર્ચના તથા ભજન કીર્તન કરીને ગાયત્રી પરિવારથી મશાલ યાત્રાની શરૂઆત કરવામાં આવી. આ મશાલ યાત્રા ગાયત્રી મંદિરથી થઈ મુખ્ય માર્ગો પરથી પસાર થઈ પરત ગાયત્રી મંદિર પહોંચી હતી. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, મોહનભાઈ લખમણ, કિરીટ વાજા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો તથા બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.